હાલ.
જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે ટેરી ગામમાંથી આવ્યા છે. તમે જોઈ શકો છો સાપ, જે ભારતનો બીજા નંબરનો ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા, જેને ગુજરાતી ભાષામાં એરુના નામે ઓળખવામાં આવે છે. મિત્રો, આ એક પુખ્ત વયનો સાપ છે અને જો તમારે આ કોબરામાં મેલ ફિમેલ એટલે કે નર માદા તમારે ઓળખ કરવી હોય તો આ એક માદા પ્રજાતિનો સાપ છે. જે નર સાપ હોય છે જે ટૂંકો હોય છે અને જે માદા સાપ એ લંબાઈમાં વધારે હોય છે. અને ભારતમાં લગભગ આ 4થી 5 ફૂટના મિત્રો જોવા મળે છે. અને આ સાપથી મિત્રો તમારે ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે આમાં હિમોટોક્સિક ન્યુરોટોક્સિક નામનું વેનમ હોય છે, જે આપણને માણસને કરડે એટલે આપણી પાસે 70થી 80 મિનિટ અથવા 2 કલાક સુધી સમય હોય છે. અને ખાસ તમારે ધ્યાન રાખવું, આ સાપ જ્યારે તમને કરડે ત્યારે ક્યાંય દવા પીવડાવવી કે તંત્ર મંત્ર કોઈ દાણા દૂણીના મિત્રો ચક્કરમાં તમારે પડવું ન જોઈએ, કારણ કે સાપ તમને બાઇટ થાય એટલે ઓનલી ફોર એક જ ઉપાય છે, જે એન્ટીવેનમ, જે આપણે સરકારી હોસ્પિટલ અથવા પ્રાઇવેટ હોસ્પિટલમાં જોવા મળે છે. અને આ સાપની જો આપણે વાત કરીએ તો આ સાપ લગભગ આપણે 3 પ્રકારમાં જોવા મળે. એક કોબરા એટલે કે બીજો સ્પેટર કોબરા જે આપણે થતો નથી, ને ત્રીજો મોનોકોલ કોબરા જે સાઉથના રાજ્યમાં જોવા મળે છે. અને આને આપણું વિજ્ઞાન એ નાઝા નાઝા કહે છે અને આપણા નીચેના સાઉથના રાજ્યમાં આને ગેહવન કહેવામાં આવે છે, કારણ કે તમે આના શરીરમાં જોઈ શકો છો ઘઉંના દાણા જેવા જે પેટર્ન આવેલી છે, એટલે આને ગેહવનના નામે ઓળખવામાં આવે છે. અને એપ્રિલથી મે મહિનામાં આનો મેટિંગ સમય એટલે કે પ્રજનન ગાળો હોય છે. અને ત્યારબાદ તે મે, જૂન અને જુલાઈ ઓગસ્ટમાં જે માદા સાપ હોય છે તે બચ્ચાને જન્મ આપે છે, એટલે સોરી ઈંડાને જન્મ આપે છે. અને આ સાપ મુખ્યત્વે 10થી 15 ઈંડાને જન્મ આપે છે, જેમાંથી આશરે 60થી 65 દિવસે તેમાંથી બચ્ચા નીકળે છે. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય, એટલે કે અમારી યુટ્યુબ ચેનલ છે Sarp mitra BHAVESH BHADARKA, જેને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ મિત્રો ક્લાસ 2માં આવે એટલે કે જો તમે આને મારો તો તમારા ઉપર કાયદેસર ગુનો નોંધાઈ શકે છે. હવે આપણે આને કુદરતી વાતાવરણમાં રિલીઝ કરીએ, ત્યાર સુધી તમે વિડીયામાં બન્યા રહ્યો.
અલિયો પપ્પા જાવે નહીં.
કે હોલ પાડવા લઈ લેજો,
પપ્પા દાંતરડું લઈ લ્યો કે ગોલ પાડે.
મરી જાય, હોલ પાડવા પડે.
તો છે
છે એમાં હોલ?
બે ઠેકાણે છે.
હા તો હાલ.
મેળ આવી ગયો, સારું થયું. તમે હાજર હતો. કેટલા દી થયા? અઠવાડિયું થયા. એટલું નથી થતું ને કે પૂંછડી નથી ને?
મિત્રો, આપણે સહી સલામત રેસ્ક્યુ કરી લીધો. ખાસ તમે જે ભારતના જેટલા સર્પ મિત્રો છે, મિત્રો, સાપને લઈને તમારે કોઈ સ્ટંટનો વીડિયો મૂકવો નહીં, કારણ કે સ્ટંટને વીડિયો તમે મૂકો તો તમારી જિંદગીના સેકન્ડો ચાલુ થઈ જાય છે. એટલે ખાસ, અને મિત્રો, આવા જીવજંતુને મારવા નહીં. જો તમારી આજુબાજુ ક્યાંય આવા જીવજંતુ નીકળે તો અમારા જેવા કોઈ સર્પ મિત્ર અથવા ફોરેસ્ટના હેલ્પલાઇન નંબરમાં તમે કોલ કરી શકો છો, જેનાથી તેના માણસો આવીને એ પણ રેસ્ક્યુ કરી શકતા હોય છે. અને હવે આપણે આને કુદરતી વાતાવરણમાં રિલીઝ કરીએ, ત્યાર સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો, આ વિડીયો બને એટલો શેર કરજો, જેથી આવા મૂંગા જીવ બચી જાય. તમે તમારો કિંમતી સમય આપી અને અમારા વિડીયા જુઓ એ બદલ આભાર.
આ બાસકામ ભર લો.
મિત્રો, જે ટેરી ગામમાંથી આપણે સ્પેક્ટિકલ કોબરા પકડ્યો તેને રિલીઝ કરી દઈએ. કુદરતી વાતાવરણમાં જાય છે. જો તમે ચારે બાજુ જંગલ વિસ્તાર છે. Thank you. મિત્રો, જે ટેરી ગામમાંથી આપણે સ્પેક્ટિકલ કોબરા પકડ્યો તેને રિલીઝ કરી દઈએ. કુદરતી વાતાવરણમાં જાય છે. જો તમે ચારે બાજુ જંગલ વિસ્તાર છે. Thank you.